ફતેપુરામાં ગૌ હત્યારાને કડકમાં કડક સજાની માંગ સાથે હિન્દુ સમાજ તેમજ ગૌરક્ષક દળના લોકોએ ફરિયાદ નોંધાવી હત્યારાને સજા કરવાની માંગ કરી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે નવી વસાહતમાં રહેતા સલમાન હકા મતદાર વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી કરી કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ મીડિયા સામે કરવામાં આવી છે. ફતેપુરા તાલુકાના કરોડિયા પૂર્વ ગામે 21 તારીખના રોજ સવારે ગૌરક્ષક દળને ચોક્કસ બાતમી મળી હતી કે સલમાન હકા મતદારના ઘરમાં ગૌમાતાની હત્યા કરવામાં આવી છે. ત્યારે ગૌરક્ષકો દ્વારા તેની તપાસ કરવામાં આવી ત્યારે ખરેખર ગૌ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું. ત્યારે ગૌરક્ષકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અને માંસને કબજે લઈ માંસના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલવામાં આવ્યા. ત્યારે હાલ સેમ્પલ પણ પોઝિટિવ આવ્યા. જ્યારે આજે ગૌરક્ષક દ્વારા આરોપી સલમાન હકા મતદાર સામે ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાની માંગ સાથે ફરિયાદ નોંધાવી. ફતેપુરામાં હિન્દુ સમાજમાં ખૂબ જ રોષની લાગણી ફેલાઈ છે અને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ ન્યાયતંત્ર સામે કરવામાં આવી રહી છે. આગામી સમયમાં તંત્ર દ્વારા કોઈ જ એક્શન લેવામાં નહીં આવે તો ગૌરક્ષકો ફતેપુરા પોલીસ મથકે ધરણા પ્રદર્શન પણ કરશે. ત્યારે હવે જોઈ રહ્યું છે કે ન્યાયતંત્ર દ્વારા ગૌ હત્યારાને સજા આપવામાં આવે છે કે પછી ગૌ હત્યાનો મામલો રફે દફે કરી પતાવી દેવામાં આવશે, તે તો સમય બતાવશે, પરંતુ હાલ તો હિન્દુ સમાજમાં ખૂબ જ રોષ ફેલાયો છે.
જય શ્રી રામ. ફતેપુરામાં તારીખ 21/5/2025 સવાર બુધવારના રોજ સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં ગૌ હત્યા થયેલ છે તેવું અમારા ગૌરક્ષકોને જાણવા મળેલ. ત્યાંથી ત્યાં વિઝિટ કરવામાં આવી અને ગૌરક્ષકો દ્વારા ત્યાં માંસના ટુકડા મળ્યા, ગાય હત્યા થયેલી એવું જાણવા મળ્યું. ત્યાંથી પછી એફએસએલ ટીમને મોકલવામાં આવ્યું પોલીસ સેમ્પલ લઈને, જે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. ત્યાંથી પોલીસ આવી, પોલીસે એફએસએલમાં કરી રિપોર્ટ આવ્યો. 120 કિલો માંસનો જથ્થો હતો, એનો રિપોર્ટ પણ આવ્યો. રિપોર્ટમાં ગૌનું જ માંસ છે એ જાણ થઈ છે. તો એની ફરિયાદ તાત્કાલિક લેવાય, એના પર પગલાં ભરવામાં આવે અને જે ફરાર આરોપીઓ છે તેમના પર સજા કરવામાં આવે. અને ભારત દેશની અંદર ગૌ હત્યાનો કાયદો એવો છે તેનું ખરેખર પાલન કરવામાં આવે અને જ્યાં આવી ગાયો માતાઓ બંધ કરતી હોય તો તમામ કતલખાના બંધ કરવામાં આવે તેવી અમારી અરજ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. 21 તારીખ બુધવારના રોજ સવારમાં 5 વાગે મને બાતમી મળી હતી કે ફતેપુરા કરોડિયા પૂર્વ ગામમાં સલમાન માતાદાના ઘરે ગાય માતા કપાઈ રહી છે. ત્યારે આમાં ગૌરક્ષકો જે હતા એ બધા ત્યાં પહોંચ્યા હતા. હવે એમને અમે એ લોકોને ખિડકીમાંથી ગાય માતાના જે માંસ જે કટિંગ કરતા જોયા, ત્યારે અમે દરવાજો ખખડાયો, તે લોકો પાછલા દરવાજે નાહી ગયા હતા. તે વખતે અમે પોલીસવાળાને જાણ કરી અને તે વખતે પોલીસવાળા બધા તે આવ્યા હતા અને ગોમાંસનો જે હતો એ ઝડપી પાડ્યો. એના પછી ગોમાંસનો જે જથ્થો હતો એનો સેમ્પલ ડૉક્ટરી કરી અને સુરત એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો. એફએસએલનો જે રિપોર્ટ છે એ એના પછી પોઝિટિવ આવ્યો છે, એ ગોમાંસનો જથ્થો જ હતો એવું જાણવા મળ્યું હતું. આજે અમે ફતેપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા માટે આવ્યા છીએ અને સરકારશ્રીને એવી અમે માંગણી કરીએ છીએ કે જે ગૌમાતા આપણે રાષ્ટ્રમાતા જે થવા જઈ રહી છે, બરાબર છે, અને સરકારનો એવો કાયદો છે કે જો ગૌમાતાને કાપે છે એને આજીવન કારાવાસની સજા નિર્ધારિત કરેલી છે. તો અમે પણ એવી માંગણી કરીએ કે આજે પણ ગોહત્યા કરી છે એ કસાઈઓને આજીવન કારાવાસની સજા મળે. જય શ્રી રામ.
આપનું નામ?
લોકેશચંદ્ર દવે.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.